આપણે એક ટેબલને લઈને નવી કોર્ટમાં વિવાદ સર્જાણો હતો. શું વિવાદ હતો? શું?
ગઈકાલે અમુક વકીલોએ રાજકોટના આ કોર્ટ પ્રિમાઇસીસમાં નવા બનેલા બિલ્ડિંગમાં ટેબલો મૂકી દીધા, એના કારણે વિવાદ ઉત્પન્ન થયેલો, કારણ કે ઘણા જુનિયર વકીલ મિત્રો જે છેલ્લા 5 વર્ષમાં આવ્યા છે એમના માટે કોઈ બેસવાની વ્યવસ્થાઓ નથી, એટલે એ લોકોની સ્વાભાવિક જે લાગણી હોય કે એને અહીંયા ટેબલની જગ્યા મળી શકે. હવે ચોક્કસ લોકો જો ટેબલ મૂકી દે અને નાના નાના વકીલો જે 5 વર્ષથી જ માત્ર વકીલાતમાં આવ્યા છે એના માટે કોઈ વ્યવસ્થા ન હોય તો એ બરાબર યોગ્ય ન કહેવાય, એટલે આ વિવાદ ઉત્પન્ન થયો. અંતે ડિસ્ટ્રિક્ટ જજે સિનિયર એડવોકેટોને અને નવી ચૂંટાયેલી બોડીને બોલાવવામાં આવી. તેમાં એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે રાજકોટ બાર એસોસિએશન એક જનરલ બોર્ડ બોલાવશે અને જનરલ બોર્ડમાં નક્કી કરવામાં આવશે કે ટેબલો અંગે શું વ્યવસ્થાઓ કરવી. એના માટે એક સર્વસામાન્ય સૂર એવો પણ છે કે જનરલ બોર્ડની અંદર કોને ટેબલ ફાળવવા, કોણ ફાળવી શકશે, કઈ જગ્યા ફાળવવી, એના માટે કમિટી નીમવામાં આવશે. એ કમિટી ચોક્કસપણે દરેક વકીલોની મુશ્કેલીઓ, એને વ્યવસાયિક અગવડતાઓ, વ્યવસાયિકનો સમયગાળો એટલે કે કોણ જુનિયર છે, કોની પાસે બેસવાની વ્યવસ્થા નથી, આ તમામ પાસાઓનો વિચાર કરીને અને કમિટી યોગ્ય નિર્ણય લેશે.
ગઈકાલે બપોર પછી કોઈ પણ સૂચના વગર 200થી 250 જેટલા ટેબલ જે ચૂંટાયેલા કમિટીના પ્રમુખ છે, સેક્રેટરી છે અને તમામ જે સભ્યો છે એ તમામના ટેબલો અહીંયા આવી ગયા છે. જે લાગો ગયા છે એના ટેબલો અહીંયા આવી ગયા છે અને નાના એડવોકેટના આજ સવારના 8 વાગ્યાના રિક્ષાઓ ભરાઈ અને ટેબલ આવી ગયા છે. તો એના માટે જે મનાઈ કરવામાં આવે છે, કોર્ટની અંદર વિશાળ જગ્યા છે, કેમ્પસની કોઈ કમી નથી, જગ્યાની કોઈ કમી નથી, તો આવી રીતે ડબલ વ્યવહાર કેવી રીતે થઈ?
હવે તમારી માંગણી શું છે?
અમારી માંગણી એક જ છે કે જે બાકીના એડવોકેટના ટેબલ અને ખુરશી રાખવાના જે પ્રશ્ન છે, આજ સવારને ગાડીઓ અમારી રિક્ષાઓ ટેબલ અને ખુરશી માટે જે આવી ગયેલ છે એને અંદર પ્રવેશવા નથી દેતા. અને
કેટલા ટેબલો રાખ્યા?
ટેબલો અત્યારે 300 થી 350 ટેબલો ઓલરેડી ગઈકાલે આવી ગયા છે. તો બાકીના જે એડવોકેટના ટેબલ રાખવાના બાકી છે એને શા માટે આવવા નથી દેતા?
એટલે કોણ આવવા નથી દેતા?
હવે એ કઈ સમજાતું નથી. કમિટીના જે ચૂંટાયેલી બોડી છે એને પૂછવામાં આવે તો એ એમ કે છે કે ડિસ્ટ્રિક્ટ જજ ના પાડે છે. ડિસ્ટ્રિક્ટ જજને પૂછવામાં આવે તો કે ભાઈ મારી કોઈ મનાઈ નથી, તમારો અંદરો અંદરનો પ્રશ્ન છે. એટલે આવી બેધારી તલવાર ન હાલે. જે લાગવગિયા એડવોકેટ હતા, જે ચૂંટાયેલી કમિટીના મેમ્બર છે, એના ટેબલ કેવી રીતે આવી ગયા?
આવ્યા જ કેવી રીતે અંદર?
જો રાખવાના હોય તો બધાયના રાખવાના, નો રાખવાના હોય તો જે ગ્રાઉન્ડ ફ્લોરની અંદર છે એ બધાયને બહાર કાઢો.
કાઢો બધાયને.